અંકલેશ્વર રઘુવંશી લોહાણા સમાજ દ્વારા ચૈત્ર નવરાત્રીના પ્રારંભે લીમડાના રસનું વિતરણ કરવામાં આવ્યું છે, જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો. ચૈત્ર મહિનામાં લીમડાના મોર અને કુમળા પાનનો રસ પીવાનું ખાસ મહત્વ રહેલું છે. કેટલાક લોકો લીમડાના મોરનો રસ કરીને પીવે છે તો કેટલાક લોકો લીમડાના કુમળા પાનનો રસ પણ પીવે છે. આયુર્વેદમાં જણાવ્યા પ્રમાણે ચૈત્ર મહિનામાં લીમડાના મોરનો રસ પીવાથી અનેક ફાયદા થાય છે. ચૈત્ર મહિનાના પહેલા અઠવાડિયામાં લીમડાના આઠ દસ કુમળા પાન, મુઠ્ઠીભર ફૂલ, બે કાળા મરી, હિંગ, સિંધવ, જીરું અને અજમો મિક્સ કરીને તેનો રસ પીવાથી આખું વર્ષ નિરોગી રહેવાય છે. લીમડાના ઝાડ પરના ઝીણા ફૂલ એટલે કે મોરને એ લીમડાના કૂણા પાનને સર્વરોગ પરિવાહક તરીકે માનવામાં આવે છે. અંકલેશ્વર રઘુવંશી લોહાણા સમાજ દ્વારા ચૈત્ર નવરાત્રીના પ્રારંભે જ છેલ્લા નવ વર્ષથી લીમડાના રસનું વિતરણ જોગર્સ પાર્ક ખાતે કરવામાં આવે છે, જેનો મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે.
રઘુવંશી લોહાણા સમાજ ઘણા વર્ષોથી અહીં જોગર્સ પાર્કમાં ચૈત્ર મહિનાની નવરાત્રિમાં સવારે વહેલા સાડા પાંચ વાગે આવીને લીમડાનો રસ પાય છે, જે આરોગ્ય માટે ખૂબ જ સારો છે.
શ્રી રઘુવંશી લોહાણા મહાજન અંકલેશ્વર તરફથી છેલ્લા સતત છેલ્લા નવ વર્ષથી આ સેવા યજ્ઞ ચાલુ છે. આપણા શાસ્ત્રો પ્રમાણે કહેવામાં આવ્યું છે કે ચૈત્ર મહિનાની નવરાત્રિના નવ દિવસ રણા કોઠે જો લીમડાનો તાજો રસ પીવામાં આવે તો આખું વર્ષ નિરોગી જતું હોય છે. તો સમાજમાં નિરોગી વાતાવરણ ઊભું રહે એ ભાવના સાથે અમે આ યજ્ઞ ચાલુ કર્યો છે.